જય માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને માતાજી ખૂબ સારી તંદુરસ્તી આપે. હેરફોલનો જે કાંઈ પ્રશ્ન છે કે હેરને લગતો જે કાંઈ પ્રશ્ન છે એ આપણે બધા જાણીએ છીએ કે અત્યારના સમયમાં ખૂબ વધી ગયો છે. ભાઈઓને કે બહેનોને નાની ઉંમર હોય કે મોટી ઉંમર, નાની ઉંમરમાં જ લગભગ આ પ્રશ્નો વધારે થતા હોય છે. તો આ પ્રકારનો જે હેરફોલનો પ્રશ્ન જે છે એ ઘણી વખત આપણે પોતે એના માટે જવાબદાર હોઈએ છીએ. જેમ કે આપણી ખાણીપીણીની એવી કુટેવ હોય, બિનજરૂરી આપણે ખોરાક લેતા હોય, વધારે પડતું તીખું તળેલું જો જમવામાં આવતું હોય, વધારે પડતું જંક ફૂડ જો જમવામાં આવતું હોય, ઘણા બધા એવા પ્રશ્નો જે છે કે જેને લઈને પૌષ્ટિક આહાર પૂરતો ન લેવાતો હોય, દૂધ પૂરતું ન પીવાતું હોય, તો આ બધા જે કાંઈ પ્રશ્નો જે છે એને લઈને હેરફોલનો પ્રશ્ન ઊભો થાય છે. હેરને લગતી તમામ સમસ્યાઓ જે છે એ લગભગ આ વસ્તુ જે મેં કીધી એની આજુબાજુ જ હોય છે. થોડો ઘણો જો સુધારો કરવામાં આવે તો ખૂબ સારો એવો ફાયદો થાય છે. તો હેરફોલને લગતો જે કાંઈ પ્રશ્ન છે, જેમ કે વાળ લાંબા નથી થતા, વાળ ચમકદાર નથી થતા, વાળ કાળા નથી દેખાતા, ઘટાદાર વાળ નથી થતા, વાળનો ગ્રોથ જે છે એ બિલકુલ ઓછો છે, વાળ ખરે છે, વાળ બે મુખવાળા છે અને વાળ ઘણીવાર એકદમ રૂસ્ક એટલે કે એકદમ ડ્રાય જેવા થઈ જતા હોય છે. તો આ પ્રકારના હેરને લગતા જે કાંઈ પ્રશ્નો જે છે એને સોલ્વ કરવા માટે ખૂબ જ સરસ મજાનો એક ઘરગથ્થુ પ્રયોગ છે. આ દેશી પ્રયોગ, ઘરગથ્થુ પ્રયોગ તમે કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તો તમને મળશે જ તે, પણ સાથે સાથે તમને વાળની જે કાંઈ સમસ્યાઓ જે છે એમાંથી સો ટકા તમને છુટકારો મળશે. પણ જરૂરી છે, મેં કીધું થોડી ઘણી આપણે ધ્યાન રાખવાની અને સાથે સાથે જો આ દેશી પ્રયોગ આપણે કરીએ તો ખૂબ સારું રિઝલ્ટ આપણે મેળવી શકીએ છીએ અને હેરને લગતા જે કાંઈ પ્રશ્નો જે છે એ આપણા તમામ સોલ્વ થઈ જાય છે. તો સૌથી પહેલાં તો આ જે desi upchar છે એમાં આપણે મુખ્ય ત્રણ વસ્તુની જરૂર પડશે: અરીઠા પાવડર, આમળા પાવડર અને શિકાકાઈ પાવડર. એ સિવાય બીજી બે ત્રણ વસ્તુની પણ જરૂર પડશે. એમાં લીંબુનો રસ અને કોકોનટ ઓઇલ. ટોટલ આપણે પાંચ વસ્તુની જરૂર આમાં પડવાની છે. સૌથી પહેલાં તો ત્રણેય પાવડર લેવાના છે, સો સો ગ્રામ પાવડર લેવાના. ત્રણેય પાવડરને મિક્સ કરી નાખવાના છે, એક ડબ્બામાં ભરી રાખવાના. પછી આ જે પાવડર છે એમાંથી જ્યારે પણ આપણે હેર વોશ કરવાના હોય ત્યારે આ પાવડરનો કઈ રીતે ઉપયોગ કરવાનો છે એની માહિતી આપણે જોઈ લઈએ. તો સૌથી પહેલાં તો <clears throat> જ્યારે પણ આપણે હેર વોશ કરવાના હોય ત્યારે આ જે પાવડર આપણે ત્રણેય મિક્સ કરેલા છે, અરીઠા, આમળા અને શિકાકાઈ, એમાંથી ત્રણ ચમચી પાવડર લેવાનો છે. એની અંદર બે ચમચી કોકોનટ ઓઇલ નાખવાનું છે, એક ચમચી લીંબુનો રસ.
આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી અને વાળના મૂળમાં બરાબર લગાવી દેવાનું છે. અડધી કલાક સુધી રહેવા દેવાનું અને અડધી કલાક પછી જ્યારે પણ આપણે હેર વોશ કરવા જઈએ ત્યારે એક શેમ્પૂ આવે છે વિથ કન્ડિશનર, એનું રિઝલ્ટ પણ ખૂબ સારું છે. એનું નામ છે મુગ્ધા શેમ્પૂ. મુગ્ધા શેમ્પૂ છે લગભગ દરેક આયુર્વેદિક સ્ટોર ઉપર મળી જતું હોય છે. તેમ છતાં જો આ અરીઠા, આમળા અને શિકાકાઈનો પાવડર પણ લગભગ દરેક જગ્યાએ મળી જતો છે. તેમ છતાં જો કોઈને આ વસ્તુની જરૂર હોય, રીઠા પાવડર, આમળા પાવડર, શિકાકાઈ પાવડર અને મુગ્ધા શેમ્પૂ, આ વસ્તુની જરૂર જો હોય અને વધુ માહિતી જોતી હોય તો અમારા વોટ્સઅપ નંબરમાં સંપર્ક કરી ડાયરેક્ટ મારો સંપર્ક કરી શકે છે. તો આ જે પેસ્ટ આપણે વાળના મૂળમાં લગાવેલી છે એ અડધી પોણી કલાક સુધી રહેવા દેવાની. પછી જ્યારે હેર વોશ કરીએ ત્યારે માત્ર મુગ્ધા શેમ્પૂ વાપરીએ તો આપણને ખૂબ સારું રિઝલ્ટ મળશે. અઠવાડિયાની અંદર માત્ર બેથી ત્રણ વખત આ પ્રમાણે તમે પ્રયોગ કરશો અને સવા મહિના સુધી એક ધારો આ પ્રયોગ કરશો એટલે આગળ મેં જે કીધા હેરને લગતા જે કાંઈ પ્રોબ્લેમ કીધા એ તમામ પ્રોબ્લેમનું સોલ્યુશન તમને આરામથી મળી જશે. ખૂબ સારું રિઝલ્ટ મળે એવો desi upchar છે અને આરામથી ઘરે થઈ શકે એવો છે. વાળની જે કાંઈ સમસ્યાઓ જે છે એને લઈને ઘણી વખત આપણી જે ઇમેજ છે, આપણી પર્સનાલિટી છે એમાં પણ ઘણો ફેર પડી જતો હોય છે. એક એક કહીએ ને કે હેર, આપણા જે વાળ જે છે એ આપણું આભૂષણ છે, આપણું ઘરેણું છે. તો વાળને આપણે સ્વસ્થ અને તંદુરસ્ત રાખવા એ આપણી પહેલી પ્રાયોરિટી હોવી જોઈએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.